ત્રિકાળાબાધિત પરમ તત્વ તેમજ સાત્વિક યજ્ઞ, તપ અને દાનમાં સ્થિર ભાવના અને કાર્યને સત કહે છે. સંતો ભક્તો સર્વદા સત્કાર્ય કરવામાં વ્યસ્ત હોય છે. સમાજમાં અલિપ્ત રહી નિસ્વાર્થ અને નિષ્કામ ભાવથી વિશ્વના આધ્યાત્મિક કલ્યાણમાં પ્રવૃત્ત રહે છે. આત્માની શાંતિ એ એક જ શાંતિનો સાચો માર્ગ છે. સંતોના જીવન કવનમાં જ્ઞાન, ગરીબી અને આત્મસમર્પણ, સેવા, પરોપકાર, સમદ્રષ્ટિ, ભક્તિ, જ્ઞાન અને કર્મયોગનો ત્રિવેણી સંગમ હોય છે. સંતો ભક્તોના જીવન પરમાર્થી હોય છે. તેથી તેમને જે આત્માનો અનુભવ થયો હોય છે એ આત્માના અનુભવમાંથી સાહિત્યનું સર્જન કરે છે. હરિરસ પીવો અને હરિરસ પાવો એ સંતો ભક્તોનું જીવન વ્રત હોય છે. એવા જ પરમ સંત મગનલાલ વ્યાસને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં ખેડા પંથકમાં વસો ગામે બ્રાહ્મણ પરિવારમાં ઈસવીસન 1896માં સંત મગનલાલનો જન્મ થયેલ. વડોદરા નગરમાં સ્નાતક સુધીનો અભ્યાસ કરી વસો ગામે આવી શિક્ષકની નોકરી સ્વીકારી. આર્થિક ઉન્નતિ જીવનમાં આવશ્યક છે એવું જણાતા તેઓ બર્મા, જાપાન અને આફ્રિકા જેવા દેશોમાં પણ રહ્યા હતા. પરદેશમાં પણ તેઓ ધ્યાન, પૂજાપાઠ સહિત ધર્મનું ચુસ્તપણે પાલન કરતા. આમ યોગ્ય માત્રામાં અર્થ ઉપાર્જન કરી તેઓ સ્વદેશ પાછા પોતાના વતનમાં પધાર્યા. ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા. એક વખત તેમને ભયંકર ખાંસીની બીમારીએ ભરડો લીધો. અનેક નાના મોટા ડૉક્ટરો, વૈદ્યોની દવા પણ લીધી, પણ બીમારીમાં કોઈ ફેર પડે નહીં. એટલે ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા રાખી સતત એક વર્ષ સુધી નામ સ્મરણનો જપ કર્યો. આમ જપ યજ્ઞના પ્રતાપે એમની અસહ્ય બીમારી મટી ગઈ. તેમના ઘેર સાધુ સંતોના ઉતારા થાય, ભજન સત્સંગ થાય અને અહર્નિશ હરિભજન અને ગાયોની સેવા કરે. આમ ગૃહસ્થાશ્રમમાં રહી પોતાના કર્તવ્યો નિભાવતા નિભાવતા ભગવાનની ભક્તિ કરે. પુત્ર ઉંમરલાયક થતાં ઘરની જવાબદારી અને વેપાર પુત્રને સોંપી આંગણે આવતા સાધુ સંતો અને ભાવિક ભક્તો સાથે ભજન સત્સંગ કરતા. સવારમાં વહેલા ઉઠી સ્નાન સંધ્યા કરી ધ્યાન સાધના કરતા. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. અને દિવસે નિષ્કામ ભાવે કર્મયોગ કરતા, પોતાના વ્રત નિયમનો કોઈ દિવસ ભંગ કરતા નહીં અને સદાય તેઓ પ્રસન્ન રહેતા. સંત મગનલાલ તેમના અનુભવવાણી ગ્રંથ તત્વચિંતનમાં કહે છે, પરમાત્મા પોતે જ અનેક રૂપે જગતમાં ભાસી રહ્યા છે. સૃષ્ટિના આદિમાં પરમાત્મા સિવાય કશું જ નહોતું અને સૃષ્ટિના અંતમાં પરમાત્મા પોતે જ જીવ, જગત અને જગદીશ રૂપે ખેલી રહ્યો છે. જેમ આકાશના ટુકડા થયા સિવાય વસ્તુની અંદર અને બહાર આકાશ છે જ, એમ પરમાત્મા પ્રાણી માત્રની અંદર અને બહાર અખંડ અને વ્યાપક છે. પ્રાણી માત્રના હૃદયમાં એ આત્મા રૂપે એ જ વિલસી રહ્યો છે. માટે ભાવિક ભક્તો અને જિજ્ઞાસુજનોએ પરમ પ્રાપ્તિ માટે ચિત્તની પ્રસન્નતા સદાકાળ માટે ટકી રહે એ માટે ચિત્તને જપ, તપ, યજ્ઞ દ્વારા નિર્મળ અને નિશ્ચલ કરવું જોઈએ. ચિત્ત શુદ્ધિ માટે લોકેષણા અને બધી જ પ્રકારની એષણાઓનો ત્યાગ કરવો જોઈએ. નિરંજન આત્માને પુરંજન બનાવનાર, જન્મ મરણના વિષમ ચક્રમાં નાખનાર એષણા અને વાસના જ છે. અખંડ પ્રેમ, આનંદ અને શાંતિ આત્મા પરમાત્માના અનુભવ સિવાય અસંભવ છે. તેથી કુસંગ, પરધન, પરનારી, પરનિંદા, પ્રમાદ એ સર્વેનો સર્વથા ત્યાગ કરવો જોઈએ. જિજ્ઞાસુ અને ભાવિક ભક્તોએ અહર્નિશ સ્વાધ્યાય, સત્સંગ અને સદાચારી જ્ઞાની ભક્તોના સંગમાં રહેવું જોઈએ. પરાયું અન્ન ખાવું નહીં, જેવું અન્ન તેવું મન, મન એવી બુદ્ધિ. એટલે ક્યારેક પરાયું અન્ન ખાવું પડે તો ભાવનાશીલ ભક્તોના ઘરનું જ અન્ન ખાવું. મૂલ્ય આપ્યા સિવાય કોઈનું કશું જ લેવું નહીં. સર્વેમાં એક જ આત્મા હોવાથી પર નિંદા કરવી નહીં. પ્રાણી માત્રની સેવા કરવી, ઈશ્વર ભક્તિ કરવી, સંયમિત અને સત્યનિષ્ઠ જીવન જીવવું એટલે મન પ્રસન્ન થાય છે અને પ્રસન્ન મનવાળાની બુદ્ધિ સ્થિર અને શાંત થાય છે. સદા આત્મામાં સ્થિત રહેનારા ને સુખ દુઃખ રૂપી દોષોથી મુક્ત થયેલા અવિનાશી પરમ પદને પામે છે. ચિત્ત શાંત થાય ત્યારે ચિત્ત અને આત્માની ગાંઠ ઉકલી જાય છે. પછી આત્મા એના સ્વ સ્વરૂપમાં બિરાજે છે અને પરમ આનંદનો અનુભવ કરે છે. આમ જ્ઞાન, કર્મ અને ભક્તિનો માર્ગ દેખાડી સત્સંગમાળા, આપણા વ્રતો, બોધમાળા, તત્વચિંતન જેવા ગ્રંથોની રચનાઓ આપી સાહિત્યનું સર્જન કર્યું. સંત મગનલાલ વ્યાસે પોતાના આ નશ્વર દેહ છોડવાની અગાઉ આગાહી કરી હતી. એ પ્રમાણે વિક્રમ સંવત 2007ના અષાઢ વદ નોમને સોમવારના સંધ્યા સમયે પદ્માસનવાળી સમાધિ અવસ્થામાં દેહ ત્યાગ કર્યો અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત મગનલાલ વ્યાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.